ભરૂચના ફાટા તળાવથી કતપોર બજારના માર્ગ ઉપર ગઈકાલે પૂરના પાણી ઓસર્યા બાદ હવે ગંદકી અને બિસ્માર રોડનું વધુ ધોવાણથી વેપારીઓ અને વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. ભરૂચના ફાટા તળાવથી કતપોર બજારને જોડતા માર્ગ ઉપર પૂરના પાણી ઓસર્યાને બાર કલાકનો સમય વીતી ગયો હોવા છતાં હજુ પણ સફાઈની કામગીરી હાથ ધરવામાં ન આવતા લોકોએ ભારે હાડમારી વેઠવી પડી રહી છે. તેમજ રસ્તાના મરમ્મતની કામગીરી પણ મંથરા ગતિએ ચાલતી હોય લોકોએ બચી બચીને વાહનો હંકારવા પડે છે. તો માલવાહક વાહનો ખાડામાં ફસાતા લોકો એ પાલિકા સામે બળાપો કાઢ્યો હતો. Bharuch શહેરમાં ગતરોજ વરસેલા સાડા સાત ઇંચ વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેમાં ખાસ કરીને ભરૂચના ફાટા તળાવ, કતપોર બજાર, ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં તો ગલીઓમાં નદી વહેતી થઈ હોય તેવા ભયાનક દ્રશ્યો સર્જાયા હતા. તેવામાં ભરૂચના ફાટા તળાવથી કતપોર બજાર સુધીના માર્ગ ઉપર પણ વરસાદી પાણી ભરાતા ધસમસતા પ્રવાહમાં લોકોના માલ સામાનને પણ નુકસાન થયું હતું. છેલ્લા બાર કલાકથી વરસાદે વિરામ લેતા અને મેઘરાજાએ ખમૈયો કરતા હવે ભરાયેલા વરસાદી પાણી ઓસરી રહ્યા છે, પરંતુ આ વિસ્તારમાં હજુ પણ સ્થિતિ બદતર જોવા મળી રહી છે. ભારે વરસાદના કારણે નાળાઓ અને ગટરો પણ છલકાઈ હોય, જેને લઈને હવે પાણી ઓસરતાની સાથે જ આ વિસ્તારમાં ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પૂરના પાણી ઓસર્યાને બાર કલાકથી વધુનો સમય થવા છતાં તંત્ર દ્વારા સફાઈ કામગીરી હાથ ધરવામાં ન આવતા લોકોને રોગચાળો ફાટી નીકળવાની દહેશત સતાવી રહી છે. આ વિસ્તારનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય, પરંતુ વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ વધુ બિસ્માર બન્યો છે. તેમજ ગઈકાલે આ વિસ્તારમાં પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે માર્ગોની હાલત બદતર બની છે. ત્યારે પાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે તેમજ રસ્તા પરના ખાડાઓને પૂરીને વાહન ચાલકોને વાહન હંકારવા માટે હાલ પૂરતો રસ્તો બનાવી આપવામાં આવે તેવી માંગ વાહન ચાલકો કરી રહ્યા છે.
साहब ये रोड कब बनेगा? जल्द से जल्द रोड बनाओ। हमारे फ़हीम भाई तो इधर बहुत मेहनत करते हैं, लेकिन इनको भी कोई सहयोग चाहिए सरकार का। आप जल्द से जल्द रोड बनाओ, यहाँ हमको आने जाने में भी बहुत दिक्कत रहती है। और ये तो मेन बाज़ार है, कतुपुर बाज़ार का गांधी बाज़ार, ये यहीं से फाटा तालाब से स्टार्ट होता है। साहब जल्द से जल्द बनाने की कोशिश करना। एक ये सीनियर सिटीजन की आपसे अपील है, जल्द से जल्द इसका काम चालू करो। फ़हीम भाई बोलता है साफ़ सफाई पे भी ध्यान दो। इनकी बड़ी मेहरबानी है, इतने टाइम से यहाँ पर काम कर रहे हैं। अब जल्द से जल्द रोड का सुधारा करो और ब्लॉक डाल के ना रोड का काम शुरू करो। सर इतनी रिक्वेस्ट है आप लोगों से, ये निचले विस्तार में आप लोग ध्यान ही नहीं दे रहे हैं। इस तरह का नहीं होता है, मंजूर हो गया लेकिन आगे काम तीन चार साल से बढ़ नहीं रहा है। आप जल्द से जल्द बनाने की कोशिश करना। और आप देख रहे हैं ना बाज़ार की क्या हालत है, ये मेन बाज़ार है कतुपुर बाज़ार, कारोबार भी इसी वजह से सब खत्म हो गए। कलेक्टर साहब से भी अपील है, डी एस पी साहब से भी अपील है, मामलेदार साहब से भी अपील है, रिक्वेस्ट कर रहा हूँ सीनियर सिटीजन की वजह से आप इतनी बड़ी मेहरबानी कर देना sir.
Fahim Nazir Sheikh, ward number દસ કાઉન્સિલર.
આજરોજ મારા સ્થાનિક રહીશો અને વેપારી દ્વારા મને બોલાવવામાં આવ્યો અને અમે ભેગા થયા છે. આપ સાહેબને બધાને ઇન્ટરવ્યુ આપી રહ્યા છે કે આ ફાટા તલાવથી લઈ ચુનાવાલા ચોક સુધી જે રસ્તો બાકી છે, એક બાજુની સાડા ત્રણસો મીટરની ગટર બાકી છે અને ત્રણસો મીટર જેટલો રસ્તો બાકી છે, એ ક્યારે બનાવશો એ પ્રશ્ન મારો છે નગરપાલિકાના વહીવટીકર્તાઓ અને સીઓ સાહેબને. અમને વખતો વખત આશ્વાસન મળ્યા છે કે આ કરી આપીશું, પણ હવે અમે આશ્વાસનો કંટાળી ગયા છે. અમે અમે આ જન આંદોલન ઉગ્ર કરીશું. હવે અમે જ્યાં સુધી હવે રસ્તો અમે આની પાછળ પડી જવાના છે. આ ચોમાસા પછી અમને રસ્તો અને બ્લોક નખ્યા હોય, મારી નમ્ર અપીલ છે નગરપાલિકાને, વહીવટીકર્તાઓને, પ્રમુખને અને સીઓ સાહેબને. કેમ કે અસર તમે જોઈ શકો કેટલા મોટા મોટા ખાડા છે, કોઈ ભૂડો માણસ પણ જઈ શકે નહીં, ગાડી ફસાઈ ગઈ પાછળ તમે જોઈ શકો છો. એટલે કાલથી પાણી ઉતર્યા છે, ઓસર્યા છે, ત્યાં સુધી કોઈ સાફ સફાઈ નથી કરવા આવી. મેં જાતે સીઓ સાહેબ સવારે ફોન કર્યો, સાહેબ આ વિસ્તારની કામગીરી કરો, સાફ સફાઈ કરો. એટલે પાંચ દિવસથી ડમ્પિંગ સાઇટ બંધ છે. લોકોના ઘરમાં કચરો પણ એટલો છે, લોકો કચરો કઈ નાખે. હવે પાંચ દિવસથી ડમ્પિંગ સાઇટ બંધ છે. આ લોકોની આંખ નથી ઊંઘતી કે આપણે આપણે શું વહીવટ કરી રહ્યા છે. Bharuch નગરપાલિકાના, ભરૂચના શહેરના લોકોને આ લોકો બાંધમાં મૂકી લીધા છે. એટલે મારી અપીલ છે કે વહેલામાં વહેલી જેટલી પણ પ્રોબ્લેમો સોલ્વ કરી એટલે ભરૂચની જનતાને રાહત આપે, એ જ મારી નમ્ર અરજ છે. જય હિન્દ.